બધાને જય મહાદેવ, મહાદેવ હર. અખિલ ભારતીય બ્રહ્મ સમાજ ઇન્ડિયા દ્વારા જે કોટી અતિ મહારુદ્રનું યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે, તેના રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર જિલ્લાના કન્વીનર હું સુધીરભાઈ રાવલ એ માહિતી આપવા માટે કે જે આ યજ્ઞ કલિયુગમાં થયો જ નથી, કોટી રુદ્ર યજ્ઞ થયો છે, પણ અતિકોટી રુદ્ર યજ્ઞ અને એ પણ બારે બાર જ્યોતિર્લિંગને સાંકળીને એકસાથે જે થાય છે એ યજ્ઞ, તેની માહિતી આપવા માટે અને વિશેષ તો હિન્દુ ધર્મના દરેક ભાઈઓ આમાં સામેલ થાય અને ઉત્તમ ઉત્તમ પવિત્ર કાર્યને કરીને પુણ્ય ફળ અર્પણ કરીએ એવી ઈચ્છા સાથે અમારા પ્રમુખશ્રી કે જેમનો સંકલ્પ છે, જે દ્રષ્ટિહીન છે, 5 વર્ષથી જેમણે અન્નનો દાણો પણ મોઢામાં નથી નાખ્યો આ સંકલ્પ પરિપૂર્ણ કરવા માટે અને સતત 5 વર્ષથી આ કાર્ય કરવા માટે એ બારે બાર જ્યોતિર્લિંગમાં આયોજન માટે એના માટે હતા. વિશેષ માહિતી અમને અમારા પ્રમુખ શ્રી હર્ષદભાઈ વ્યાસ આપશે.
સર્વે સનાતન હિન્દુ ભાઈઓને મારું નામ હર્ષદભાઈ જી વ્યાસ છે. હું સમસ્ત બ્રહ્મ સમાજ સંગઠન ઇન્ડિયા જામનગરના પ્રમુખ તરીકે સેવા આપું છું અને અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે સર્વે સનાતન હિન્દુઓનું કલ્યાણ થાય, સર્વે સનાતન હિન્દુઓમાં દિવ્યતા આવે. તો અમે આ બારે જ્યોતિર્લિંગમાં જે નવનવ કુંડી યજ્ઞ કરી છે, એટલે કુલ યજ્ઞ અમારો 108 કુંડી છે. તેમાં આપને બધાને હું પ્રાર્થના હાથ જોડી અને પ્રાર્થના કરું છું અને આહવાન કરું છું કે 19 ફેબ્રુઆરીથી 27 ફેબ્રુઆરી સવારે 8થી 9, સવારે 9, સોરી, 9થી 1 વાગ્યા સુધી અને 3થી 7 વાગ્યા સુધી બપોર પછી 8 કલાક યજ્ઞ ચાલશે, જે અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી પ્રસારણ થશે. આ યજ્ઞ બારે બાર જ્યોતિર્લિંગના પવિત્ર સ્થળ ઉપર થશે. ત્યાં દરેક જગ્યાએ અલગ અલગ જ્યોતિર્લિંગમાં અમને આશ્રમો મળ્યા છે, ત્યાં નવ નવ કુંડી થશે અને 19 ફેબ્રુઆરીથી 27 ફેબ્રુઆરી દરમિયાન થશે. અમારો એક ઉદ્દેશ છે કે સર્વે સનાતન હિન્દુઓ જો યજ્ઞ સ્થળ ઉપર આપ પહોંચી ના શકો તો આપ સર્વે પોતપોતાના ઘરે બેસી મહામૃત્યુંજય મંત્રના જપ કરે અથવા હોમ નમો શિવાયના જપ કરે. આ 9 દિવસનું અનુષ્ઠાન કરી અને જેટલી માળાઓ વધુમાં વધુ જપી શકો એટલી જપી સનાતન હિન્દુઓના કલ્યાણ માટે અર્પણ કરો એવી મારી અપેક્ષાને પ્રાર્થના છે. કારણ કે 1150 બ્રાહ્મણો યજ્ઞમાં હોમ કરશે દિવ્યતા માટે, પણ જો સર્વે સનાતની હિન્દુઓ આ ભગીરથ કાર્યમાં અમારી સાથે જોડાય અને સર્વેનું જે પુણ્ય અર્પણ કરે તો વધુ હિન્દુઓનું કલ્યાણ કરી શકી. એટલે મુખ્ય ઉદ્દેશ્ય મીડિયામાં આવવાનો અમારો એટલો જ છે કે આપ બધા સનાતની હિન્દુઓ આ મહાકાર્યના અભિયાનમાં આપ અનુષ્ઠાની બનો અને દિવ્યતા આપ પણ પ્રાપ્ત કરો અને બીજાનું પણ કલ્યાણ થાય એવી આપના ચરણોમાં પ્રાર્થના છે.